કોને કોને હાંડવો બહુ ભાવે છે ભાઈ? મારો તો બહુ ફેવરેટ છે, પણ આ દાળ ચોખા પલાળવાની ઝંઝટ ને બહુ મગજમારી જેવું કામ છે હાંડવો બનાવો એટલે. તો એ જ હાંડવો આપણને ઇન્સ્ટન્ટમાં મળી જાય તો? જી હા, તમે સાચું સાંભળ્યું છે, દસ મિનિટની અંદર આપણે હાંડવો બનાવીને ખાઈ પણ શકીએ છીએ. તો ઓરિજિનલ દાળ ચોખાના હાંડવા જેવા ટેસ્ટ આપણે આ હાંડવામાં લાવીશું. તો એના માટે અહીંયા મેં sooji લીધેલો છે એક કપ જેટલો, આ રીતે ઝીણો આવે તો એને તમારે ઝીણો જ લેવાનો રહેશે, અને જો ઝીણો ના હોય તો તમે થોડો પીસીને પણ લઈ શકો છો. અને એક કપ sooji સામે આપણે અડધો કપ જેટલો ચણાનો લોટ આ રીતે દબાવીને લેવાનો, એટલે અડધો કપ જેટલો ચણાનો લોટ લેવાનો રહેશે. અહીંયા આપણે દાળનો ઉપયોગ નથી કરવાનો, કારણ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલા માટે આ રીતે લોટ યુઝ કરીએ છીએ. અને સાથે અડધો કપ જેટલો ચોખાનો લોટ. આ બધી વસ્તુ મેં પહેલેથી ચાળીને જ રાખેલી છે. હવે એના અંદર આપણે અહીંયા મીડિયમ ખાટી છાશ હોય તો આ રીતની એક વાટકો જેટલી લેવાની રહેશે. જે વાટકાથી માપ તમે લોટનું લીધેલું છે એ જ વાટકાથી માપથી તમે પાણી અને છાશ લેવાની છે તમારે લોકોએ. તો આ રીતે એને પ્રોપર મિક્સ કરી દેવાનું રહેશે, ગઠ્ઠા ના રહે એ રીતે મિક્સ કરવાનું. અને આપણે અડધી અડધી છાશ નાખતા જઈ અને મિક્સ કરતું રહેવાનું, એટલે એકદમ પ્રોપર મિક્સ થઈ જશે. એકસાથે નાખશો તો ગઠ્ઠા પડી જતા હોય છે, તો એ ના થાય એટલા માટે થોડું થોડું નાખતા જઈએ અને આ રીતે હલાવતા જવાનું. હવે એ જ વાટકાના માપથી આપણે એક વાટકા જેટલું પાણી લેવાનું છે. હવે અહીંયા પાણીનું માપ તમારી sooji કેટલું પાણી પીવે છે એના ઉપર છે, એટલે થોડું પ્લસ માઇનસ થઈ શકે. તો અહીંયા આપણે થોડું પાણી નાખીએ અને આ રીતે પ્રોપર મિક્સ કરીએ. અને આપણે જે રીતે બેટર બનાવતા હોય એ રીતે તમારે થોડું જાડું પણ નહીં અને ઢીલું, મતલબ એકદમ ઢીલું પણ નહીં, એવું બેટર બનાવવાનું છે. તો આ રીતે એને પ્રોપર મિક્સ કરતા જઈએ અને એકદમ સરસ મજાનું થઈ જાય. જો આ રીતનું થવું જોઈએ પતલું, કારણ કે થોડી વાર આને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. રેસ્ટ થોડી વાર માટે આપવો જરૂરી છે. તો એના માટે મારે અહીંયા એક અડધો એક કપ પાણીમાંથી અડધા કપ પાણીની જરૂર પડી છે. હવે અહીંયા આપણે હાંડવામાં જે તમારે શાકભાજી નાખવા હોય એ તમે નાખી શકો છો. તો મારી પાસે અહીંયા દૂધી, કોબી, ગાજર, કેપ્સિકમ આટલી વસ્તુ છે ઘરમાં, તો આપણે એ બધાનો યુઝ કરીશું. અને બને એટલું કોબીજ અને દૂધી અને ગાજર જેટલું વધારે પ્રમાણમાં થોડું નાખશો ને તો હાંડવો એકદમ સોફ્ટ બનશે. તમે સોડા ના નાખો તો પણ ચાલશે, પણ આપણે થોડો સોડા અંદર એડ કરીશું એકદમ આમ ફૂલે ને એટલા માટે. તો અહીંયા મેં અડધો કપ જેટલી કોબીજને આ રીતે છીણી લીધેલી છે અને એને ધોઈ લઈશ, કારણ કે કોબીને આપણે બીજા બધી વસ્તુ તો મેં ધોઈ લીધેલી છે, પણ કોબીને આ રીતે ધોઈ અને પછી આપણે લઈશું યુઝમાં. હવે ગાજરને પણ મેં સરસ ધોઈ લીધેલું છે, તો એને છાલ ઉતારી દઈએ અને એને પણ આપણે છીણી લેવાનું છે. તો હવે આ રીતે જેટલા શાકભાજી નાખશો એટલા સરસ લાગશે. અહીંયા તમારી પાસે જો મકાઈ પડી હોય, સિઝન હોય તો તમારે મકાઈ પણ નાખી શકો છો. અને મકાઈ બને તો થોડી બોઇલ કરીને નાખવી, આમ તો વાંધો ના આવે, તમે કાચી મકાઈ નાખશો તો પણ સરસ ચડી જ જશે, કારણ કે આપણે હાંડવાને ધીરા ગેસ પર બનાવવાના હોય એટલા માટે અંદરથી તો કાચા બિલકુલ નહીં રહે. પણ મકાઈ નાખવી હોય તો એડ કરી શકો છો, એ એનાથી પણ બહુ જ ટેસ્ટ સરસ આવશે. અને ગાજરને છીણી લીધેલું, અહીંયા મેં એક ગાજર લીધેલું છે, સાથે અડધું કેપ્સિકમ લઈશ ને આ રીતે એના નાના નાના પીસ કરી દઈશું.
હવે અહીંયા મેં મરચું લીધેલું છે આ રીતે એક, તો અહીંયા મોળા મરચાંનો યુઝ કર્યો છે, કારણ કે તીખાસ આ આ હાંડવો અમારા બા પણ ખાવાના છે, એટલે બા બહુ તીખું ના ખાઈ શકે, એટલા માટે આપણે આદુ મરચાં આમાં એડ નથી કર્યા. તમારે નાખવા હોય તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે એની પેસ્ટ નાખી શકો છો. તો અહીંયા મેં મોળું મરચું જ લીધેલું છે, એને પણ એકદમ ઝીણું ઝીણું કટ કરી દીધેલું છે. અને લાસ્ટમાં આ રીતે દૂધી નાખીશ અડધો ટુકડા જેટલી, કારણ કે દૂધી જો પહેલાં છીણવામાં આવશે ને તો કાળી પડી જશે, એટલા માટે દૂધીને પણ મેં પ્રોપર ધોઈ લીધેલી છે અને પછી છીણી અને તરત જ આ બધા શાકભાજી આપણે આપણા બેટરમાં એડ કરી દઈએ. તો અહીંયા દસ મિનિટ જેવો ટાઈમ થયો ત્યાં સુધીમાં આપણે શાકભાજી પણ સરસ આપણે સુધારીને રાખી દીધેલા છે બધા જ. તો જો આ રીતનો એનો મતલબ બેટર એકદમ સરસ મજાનું થઈ ગયું. જો આ ટાઈમે થોડું જાડું લાગતું હોય તો થોડું પાણી તમે પ્લસ માઇનસ કરી શકો. તો અહીંયા અત્યારે એકદમ પ્રોપર છે. તો બધા મસાલા કરી દઈએ. તો મસાલામાં અહીંયા આપણે લાલ મરચાંનો પણ યુઝ કરવાના છે. અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે નાખવાની રહેશે. તો મેં અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ છીએ, ટેસ્ટ પ્રમાણે મીઠું. અને અહીંયા તમારે આદુ મરચાંની પેસ્ટ નાખવી હોય તો આ ટાઈમે નાખી શકો અને લસણ જે ખાતા હોય એની પેસ્ટ પણ એડ કરી શકો. હવે બધી વસ્તુને પ્રોપર આપણે મિક્સ કરી દેવાની રહેશે, એકદમ સરસ મિક્સ થઈ જાય. અહીંયા પહેલાં આપણે મસાલા નહીં કરીએ, રેસ્ટ આપશું પછી જ મસાલા કરીશું. હવે મસાલાની સાથે સાથે બધા શાકભાજી પણ અંદર એડ કરી દઈએ. તો અહીંયા આપણે જે કોબીજ લીધેલી હતી એને પ્રોપર ધોઈ લીધેલી છે અને કોરી પાડી દીધેલી છે. તો અડધો કપ જેટલી કોબીજ થઈ છે. સાથે આપણે જે કેપ્સિકમ હતું એ એડ કરીએ, અડધું કેપ્સિકમ, એક ગાજર. તો ગાજર પણ આમ જોઈએ તો અડધો કપ જેટલું ગાજર થાય છે છીણેલું. અને સાથે આપણે દૂધી એડ કરી દઈએ, એ પણ અડધા કપ જેટલી થાય છે. એટલે બધી વસ્તુ આપણે અડધો અડધો કપ જેટલું એડ કર્યું છે. અને સાથે આપણે જે મરચું લીધેલું હતું ઝીણું સુધારેલું એને પણ એડ કરી દીધેલું છે. હવે આ બધી વસ્તુને પ્રોપર બેટર સાથે મિક્સ કરી દેવાની રહેશે, એટલે એકદમ એક રસ થઈ જાય ને બેટર એવું કરવાનું, એટલે એકદમ સરસ પ્રોપર એને મિક્સ કરી દેવાનું. હવે અહીંયા એક નાનો અમથો આપણે વઘાર પણ અંદર એડ કરી દઈશું, કારણ કે આપણે ઓછા તેલમાં બનાવીશું હાંડવો, એટલે હાંડવો દર વખતે આપણે અલગ વઘાર કરવાની જરૂર નથી, એક જ વારમાં એક વઘારમાં જ આપણે સરસ હાંડવો બનીને રેડી થઈ જશે, એટલે જલ્દી પણ થશે. તો એના માટે અહીંયા આપણે એક વઘારિયું મૂકી દેવાનું, એની અંદર મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કર્યું છે. અને તેલ એકદમ પ્રોપર ગરમ થાય પછી એક ચમચી જેટલી આપણે રાઈ એડ કરવાની છે. અહીંયા રાઈ તમે પ્લસ માઇનસ કરી શકો, કારણ કે આટલા વઘારમાં આપણે એક ચમચી રાઈ પ્રોપર છે. હવે એક ચમચી રાઈ થઈ જાય પછી એના અંદર બેથી ત્રણ ચમચી જેટલા આ રીતે કાચા સિંગદાણા લીધેલા છે, એને તેલમાં નાખીએ એટલે થોડા ફ્રાય થશે, તો આ રીતે એને હલાવી દેવાનું. અને તમને એવું થતું હશે જીરું કેમ એડ નથી કરવું, જીરું એડ કરશું પણ રાઈ જીરું સાથે એડ નથી કરતી. શું કામ? કારણ કે જો તમે જીરું પહેલાં એડ કરી દેશો ને તો જીરું બળી જતું હોય છે, તો બળેલો ટેસ્ટ આવશે તો મજા નહીં આવે. એટલા માટે આપણે લાસ્ટમાં એક ચમચી જેટલું જીરું એડ કરશું જ્યારે થોડા આપણા સિંગદાણા થાય પછી. અને આઠથી દસ લીમડાના પાન અને સાથે બે ચમચી જેટલા તલ, આમાં તલનો વઘાર પણ હોય છે, એકદમ પ્રોપર વઘાર ભળી જાય એટલે તરત જ આના અંદર એડ કરી દેવાનો રહેશે.
અને બધી વસ્તુ પ્રોપર મિક્સ કરી દેવાની. તો આના અંદર સિંગદાણા બહુ જ સરસ લાગે છે. જો તમે ના નાખતા હોય તો એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બહુ મજા આવશે ખાવામાં. અને સિંગદાણાનો જે ટેસ્ટ આવશે ને, બાફેલા સિંગદાણાનો, થોડો ક્રન્ચી અંદરથી એકદમ સોફ્ટ ને એવો, તો બહુ મજા આવતી હોય છે. એટલે આપણે એડ કરશું અને લાસ્ટમાં આપણે કોથમીર નાખવાની છે. જો સિઝન હોય અને તમારી પાસે ઘરમાં અવેલેબલ હોય મેથીની ભાજી, તો તમે એ પણ થોડી નાખી શકો છો. હવે પ્રોપર બધું મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા એક તવલું એટલે કે કઢાઈ ગરમ થવા મૂકીએ છીએ. અમે તો આને તવલું કહીએ છીએ, તમે લોકો શું કહો છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. અને આ મારું તવલું મારા મોઢા કરતાં પણ વધારે ચમકે છે, કારણ કે હું એને પવાર પાવડરથી ધોઉં છું એટલે બહુ જ સરસ થઈ જાય છે. હવે અહીંયા લાસ્ટમાં આપણે તવલું ગરમ થવા મૂકીએ ત્યારે ત્યારે જ સોડા એડ કરવાનો. તો અહીંયા નાની અડધી ચમચી જેટલો સોડા એડ કરું છું. અહીંયા સોડાની જગ્યાએ તમે ઈનો પણ લઈ શકો, પણ ઈનોની જગ્યાએ સોડા પણ આમાં ચાલશે, કારણ કે એકદમ પરફેક્ટ જ સોફ્ટ બનશે. અને જો સોડા ના નાખવો હોય, સ્કીપ કરવો હોય તો પણ ચાલશે. આમનામ પણ આ સોફ્ટ જ થશે, કારણ કે શાકભાજી જેમ વધારે હશે એમ હાંડવો વધારે સોફ્ટ થતો હોય છે. પણ નાખશો તો એકદમ સરસ ફૂલેલો પણ થશે એટલા માટે. હવે ઈનો એક્ટિવેટ સોરી સોડા એક્ટિવેટ કરવા આપણે અડધું લીંબુ પણ નાખ્યું છે અને એકદમ પ્રોપર મિક્સ કરી દીધેલું છે. હવે તવલું એકદમ સરસ ગરમ થઈ ગયું છે, તો થોડું તેલ આ રીતે સ્પ્રેડ કરી દેવાનું, એટલે બધી જગ્યાએ ફેલાવી દેવાનું, એટલે ઓછા તેલમાં સરસ હાંડવો થશે અને ચોંટશે પણ, એટલે આજુબાજુ બધી આપણે તેલ આ રીતે સ્પ્રેડ કરી દીધું છે. અને થોડું આપણે આના અંદર તલ નાખીશું. જો તમારે આમાં વઘાર કરવો હોય તો ફરીવાર તમે રાઈ જીરું પણ એડ કરી શકો, લીમડો પણ એડ કરી શકો અને આ રીતે થોડા તલ પણ નાખી શકો. પણ આપણે વઘાર અંદર જ નાખી દીધો છે, આપણો ટાઈમ પણ ઓછો બગડશે અને વઘાર અંદર સરસ ફેલાઈ જશે, એટલે પ્રોપર મિક્સ થઈ જશે, એટલા માટે અંદર નાખી દીધો છે. અને થોડા તલ નાખી ઉપરથી આ રીતે બે ચમચા જેટલું બેટરને પાથરી દેવાનું રહેશે આ રીતે થોડું થોડું, એટલે જલ્દી ચડી જશે. અને ઉપરથી ફરી થોડા તલ આપણે ભભરાવી દઈશું આ રીતે, એટલે કે છાંટી દઈશું. અને આને બે મિનિટ માટે ઢાંકી અને રહેવા દેવાનું છે. ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની છે, લો ફ્લેમ પર જ કરવાનો હંમેશા હાંડવો, નહીં તો બહારથી બળી જશે, અંદરથી કાચો રહેશે, કારણ કે થોડો વચ્ચેથી જાડો હોય એટલા માટે. અને તવલામાં કરીએ તો એની શેપ કેટલો સરસ આવશે, જો એકદમ મસ્ત થાય. હવે એકદમ ઉપરથી ચડી જાય એવું થાય એટલે બીજી સાઈડ પલટાવી દેવાનો રહેશે. અને થોડું પાછું તેલ, એટલે કે બેથી ત્રણ ટીપા જેટલું તેલ નાખી ફરી બીજી વાર માટે રહેવા દઈએ અને ઢાંકી થોડી વાર માટે રહેવા દઈશું. તો અહીંયા ફરી આપણે એકથી બે દોઢ મિનિટ જેવો ટાઈમ લીધો અને ફરી એને વાળી દઈએ તો એકદમ પ્રોપર પાછળથી પણ ચડી ગયો છે. તો આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. તમને એવું લાગે ત્યારે વચ્ચે થોડો મીડિયમ ટુ લો ફ્લેમ કરી શકો, પણ બને ત્યાં સુધી આને લો ફ્લેમ પર જ કરવાનો. એકદમ જો ઠંડો થઈ જશે ગેસ તો થોડું તમે મીડિયમ ફ્લેમ કરી શકો છો. આ રીતે બીજો હાંડવો પણ મેં મૂકી દીધેલો છે, એને પણ રાખી અને એ પણ સરસ મજાનો થઈ ગયો છે. તો આ હાંડવો બનતા બિલકુલ પણ વાર નહીં લાગે અને ખાવામાં તો ઓલો હાંડવો જે કહેવાય ને ઓરિજિનલ હાંડવો, એનો ટેસ્ટ પણ તમે ભૂલી જશો, એટલો બધો ટેસ્ટી બનશે. તો એકવાર મારી આ ઇન્સ્ટન્ટ હાંડવાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને જો રેસીપી ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને શેર કરી દેજો.
અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમારા સપોર્ટની મને બહુ જ જરૂર છે. તો જો તમે મને સપોર્ટ કરવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જેને જેને હાંડવો બહુ ભાવે છે એ લોકો કમેન્ટમાં જરૂરથી કહેજો, એના સિટીના કે ગામના નામ સાથે કહેજો તો કોને કોને હાંડવો ભાવે છે, તો મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સને હાંડવો બહુ ભાવે છે મારી જેમ. તો ચલો, આપણો હાંડવો બનીને રેડી થઈ ગયો છે. હું તમને એક પીસ દેખાડું કેટલું બધું સોફ્ટ ને બહારથી લેયર એકદમ ક્રિસ્પી બન્યું છે, અંદરથી એટલું જ સોફ્ટ છે ખાવામાં. તો ચલો, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.